આપણે કઈ થીમ ચાલે છે? તો વાહનોના બધા વાહનોના પૈડા હોય ને? તો ચાલ તો મોહમ્મદ સાદ ઊભો થતો બેટા, બે પૈડાના વાહનોના નામ બોલતો.
Cycle,
અને મોટરસાયકલ.
motorcycle.
સરસ, બેસી જા. પછી ત્રણ પૈડાવાળા વાહનો છે ને, કયા કયા છે? હા, પછી બાળકોની સાયકલ, એ ત્રણ પૈડાની હોય ને? પછી ચાર પૈડાવાળા વાહનો જોયા છે તમે? કયા કયા છે? ગાડી અને મોટર. પછી લાટ બધા પૈડાવાળા વાહનો જોયા છે તમે? કયા કયા છે? ટ્રક અને છુક છુક ગાડી. છુક છુક ગાડી જોઈ છે તમે બધાએ? એને કેટલા બધા પૈડા હોય ને? હા.